જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક સાપ્તાહિક વિડીયોની અંદર કે આવનારા સપ્તાહની અંદર કેવું માર્કેટ રહી શકે એમ છે કે માર્કેટની અંદર તેજીનું શરૂઆત તો સારામાં સારી જોવા મળી શકે, પણ એની સાથે કયા એવા ટ્રિગર પોઈન્ટ છે કે માર્કેટને એ નીચે આ લાવી શકે, કયા એવા ન્યૂઝ અપડેટ છે કે જેને આપણે ધ્યાનમાં રાખી શકીએ. કારણ કે જે રીતનું માર્કેટ આપણને વીતેલા સપ્તાહની અંદર જોવા મળ્યું, શુક્રવારના દિવસે બિહારની અંદર જે આપણે ઇલેક્શનનું રિઝલ્ટ એનડીએને જોયું અને સાથે સારામાં સારી એનડીએની જીત પણ જોઈ, પણ માર્કેટની અંદર લાસ્ટ સેશનની અંદર જે મુવમેન્ટ આવ્યો છે, એક તેજીનો માહોલ તો જોવા મળી શકે, પણ એની સાથે આ સપ્તાહની અંદર ખાસી એવી નજર તમારી આ બધા ન્યૂઝ અપડેટ ઉપર રહેવી જોઈએ. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આ વિડીયોથી કાંઈ માહિતી જાણવા મળે છે, શીખવા મળે છે તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, કોમેન્ટ કરી જણાવી શકો છો. તો આ વિડીયોની અંદર આગળ વધીએ પહેલાં થોડી એક વાત કરી લઈએ કે વીતેલા સપ્તાહની અંદર જે તેજી આપણને જોવા મળી હતી એવા કયા સેક્ટર હતા. તો એની અંદર ખાસી એવી નજર હતી આપણે દરેક મિત્રોની કે ડિફેન્સ સ્ટોક ઉપર, IT stock ઉપર, સાથે ફાર્મા શેર અને કેપિટલ માર્કેટની અંદર સારામાં સારી આપણને આ સેક્ટરની અંદર તેજી જોવા મળી. તો આ સાથે આવનારા સપ્તાહની અંદર કયા સેક્ટર જમ્પ મારી શકે એ પહેલાં ગ્લોબલી જે કાંઈ અપડેટ છે એની ઉપર આપણે થોડી એવી નજર મારીએ મિત્રો, કારણ કે આ એક સપ્તાહની અંદર એક મોટી ઇવેન્ટ આપણને જોવા મળવાની છે 20 નવેમ્બરના રોજ કે ગુરુવારના દિવસે કે એફઓએમસીની મિટિંગ મિનિટ્સ જોવા મળવાના છે કે જેના આઉટકમ આપણને જોવા મળવાના છે. કારણ કે એની સાથે પોવેલને જે કંઈ કોમેન્ટ્રી એના ઉપર જોવા મળવાના છે એનું રિએક્શન એના માર્કેટ ઉપર પણ જોવા મળશે. કારણ કે જે રીતે શટડાઉન કન્ટિન્યુ 42થી 44 દિવસનું એમનું જોવા મળતું હતું, બહુ લાંબુ શટડાઉન જોવા મળ્યું. ત્યાર પછી એ ખુલ્લા પછી પણ જેના જોબ્સના ડેટા છે, અનએમ્પ્લોયમેન્ટ ડેટા છે, મોંઘવારીના ડેટા છે, કેટલા પ્રમાણમાં રહી છે, આ બધા ડેટા જોવા મળ્યા નથી. અને એની સાથે એફઓએમસીની જે કાંઈ મિનિટ્સના આઉટકમ છે કે પોવેલ જરા આવનારા સમયની અંદર વ્યાજદર ઘટી શકે કે નહીં એની ઉપર કેવી કોમેન્ટ્રી જોવા મળે છે, એની ઉપર અમેરિકન માર્કેટ રિએક્શન રહેતું જોવા મળશે. અહીં આપણે તેજીથી શરૂઆત કરશું તો એક આ તેજીની અંદર સ્ટોપ લગાવી શકે તો એ એક છે એફઓએમસીની મિનિટ્સ. અને આની સાથે જે રીતનું માર્કેટ એનું અમેરિકન માર્કેટ રિએક્શન કરતું જોવા મળતું હશે તો એક બાજુ એનો એઆઈ બબલના જે કંઈ ન્યૂઝ આપણને અપડેટ જોવા મળી રહ્યા છે, જે રીતનું સોર્સ ત્યાં અલગ અલગ ઇન્વેસ્ટરો દ્વારા કરવામાં આવ્યું છે, એવી એઆઈની તમામ કંપનીઓ ઉપર નજર રાખજો મિત્રો, કારણ કે એની અસર છે આપણે IT stock ઉપર અને IT index ઉપર જોવા મળતી હોય છે. કારણ કે IT stock ઉપર એટલા માટે કે નિફ્ટીની અંદર સારો એવો ભારાંક એનો છે અને એની અસર આપણને જોવા મળતી હોય છે. તો આ સાથે બીજા એવા ટ્રિગર પોઈન્ટ કહી શકીએ, જો નીચે લઈ જવા માટે એ ટ્રિગર પોઈન્ટ છે તો એક બીજો એક ટ્રિગર પોઈન્ટ આપણા માટે એ છે કે જે રીતનું થંબનેલમાં તમે મિત્રો જોઈ કે ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ, કારણ કે તાજેતરની અંદર એક રિસેન્ટલી ન્યૂઝની અંદર વાત કરું તો સ્વિટ્ઝરલેન્ડ સાથે જે 39%નો ટેરિફ ત્યાં લેવામાં આવતો હતો તો ત્યાંથી એ ઘટાડીને 15%નો કરવામાં આવેલો છે.
અને એની સાથે 200 બિલિયન ડોલરનું પણ ઇન્વેસ્ટમેન્ટ એ ત્યાં કરવાના છે અમેરિકા દ્વારા. હવે આ એક ન્યૂઝને ધ્યાનમાં લઈને એક પોઝિટિવિટી આપણા માર્કેટની અંદર જોવા મળી રહી છે કે આવનારા સમયની અંદર ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ થઈ શકે. બીજો એક પોઈન્ટ ધ્યાનમાં અત્યારે જોવા મળી રહ્યો છે કે જ્યારે અમેરિકાની અંદર કન્ટિન્યુ એટલું મોંઘવારીનું પ્રમાણ વધી રહ્યું છે, ટેરિફના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, તો ત્યાં જે મોંઘવારીને ધ્યાનમાં લઈને ત્યાંની ગવર્મેન્ટે ફૂડ ઉપર, જે કાંઈ ફૂડ છે, ફ્રૂટ્સ છે, જે કંઈ ખાદ્ય ચીજ વસ્તુ ઉપર છે, જે ગ્લોબલી જે જે કન્ટ્રી પાસેથી એ લોકો ટેરિફ લેતા હતા એની અંદર ટેરિફ છે એને હટાવેલું છે. એ ખૂબ જ અગત્યનું છે. જ્યારે ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ આવનારા સમયમાં થઈ શકે તો એની સાથે બીજો એક ટ્રિગર પોઈન્ટ એક જોવા મળી શકે, તો જ્યારે 23મી શિખર સંમેલન આપણને 5/12ના રોજ જોવા મળવાની છે કે 5 ડિસેમ્બરના રોજ, ત્યારે જે પુતિન છે, રશિયાના રાષ્ટ્રપ્રમુખ છે, કે જે ઇન્ડિયાની અંદર વિઝિટ કરી શકે છે. તો આ વિઝિટ પહેલાં પણ આપણી સાથે જો ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ થઈ શકે તો આ સપ્તાહની પણ આવનારા સપ્તાહની અંદર આપણું માર્કેટ છે એ સારું એવી તેજીના માહોલની અંદર જોવા મળી શકે. તો આ સાથે તમામ વ્યક્તિઓની નજર, તમામ રોકાણકારોની નજર આ એક ન્યૂઝના અપડેટ સાથે મિત્રો રાખજો, કારણ કે આ એક ન્યૂઝ ખૂબ જ અગત્યના છે માર્કેટને ઉપરના નવા લેવલ ઉપર લઈ જવા માટે. જો ત્યાં ટકવું હશે માર્કેટને, ત્યાં રહેવું હશે, તો આ એક કોઈ પણ એક ટ્રિગર જોઈએ કે એના નવા હાઈ જોવા મળી શકે. બાકી જેવો રીતનું અમેરિકન માર્કેટની અંદર જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, તો એની સાથે આપણે પણ નીચે આવતા જોવા મળી શકશું. હવે વાત કરીએ આવનારા સમયની અંદર કયા શેરની ઉપર, કયા સેક્ટરની ઉપર તમામ મિત્રોની નજર હોવી જોઈએ. વીતેલા સપ્તાહની અંદર ફાર્મા સ્ટોક ઉપર, ફાર્મા સેક્ટર ઉપર આપણે વાત થઈ હતી કે આની ઉપર ખાસી એવી નજર રાખજો મિત્રો, સારી એવી તેજી જોવા મળશે. તો ઇપ્કા લેબ, લુપિન, ગ્લેનમાર્ક ફાર્મા સારી એવી તેજી એના અંદર જોવા મળી. ફરી એક વખત હોસ્પિટલ સેક્ટરના શેરો ઉપર, એપોલો હોસ્પિટલ સાથે ફાર્માના તમામ શેરો ઉપર મિત્રો નજર રાખજો, સારી એવી તેજીનો માહોલ પણ જોવા મળી શકે. આ સિવાય બીજું એક સેક્ટરની અંદર વાત કરીએ તો મિત્રો, સ્ટીલ મેટલના ક્ષેત્રો જેનું ઇન્ડેક્સ છે 52 વીક ઓલ ટાઈમ હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યું છે અને સાથે વીતેલા સપ્તાહની અંદર એક અનસર્ટિનિટી જોવો માહોલ જોવા મળ્યો, પણ એની સાથે આ એક સારા એવા ન્યૂઝ પણ જોવા મળી રહ્યા છે કે આપણા ગવર્મેન્ટ દ્વારા જે પણ એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવવામાં આવતી હતી વિયેતનામ દ્વારા, એની ઉપર સ્ટીલ ઉપર ઇમ્પોર્ટ ઉપર 5 વર્ષની એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવેલી છે. તો આ સાથે સ્ટીલ મેટલ ક્ષેત્રની કંપનીઓ SAIL, Steel Metal, Tata Steel અને સાથે હિન્ડાલ્કો ઉપર મિત્રો નજર રાખજો કે આ ત્રણે ત્રણ કંપની સિવાય જે કાંઈ સ્ટીલ મેટલની કંપનીઓ છે એની ઉપર નજર રાખજો. આ સિવાય બીજો એક ટ્રિગર પોઈન્ટ કહી શકીએ તો એના નિફ્ટીની અંદર સારા ઓલ ટાઈમ હાઈ ઉપર લઈ જઈ શકે એવો શેર હોય તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, કે જે વીતેલા સપ્તાહના રવિવારના વિડીયોની અંદર પણ મેં વાત કરેલી હતી મિત્રો. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઉપર નજર રાખજો, સારો એવો જમ્પ કંપનીના શેરના ભાવની અંદર જોવા મળ્યો હશે. તમને એવું લાગશે કે 1-1.5 ટકાનો જમ્પ છે 5 દિવસની અંદર, પણ એવડી મોટી કંપનીની અંદર સારો એવો જમ્પ કહી શકાય, કારણ કે 1500ના ઉપરના ભાવે આ કંપનીનો શેર ક્લોઝિંગ થતો જોવા મળ્યો છે.
હવે જો આવા ભાવે આપણને આ શેર જોવા મળતો હોય તો આવનારા સમયની અંદર ઓલ ટાઈમ હાઈ ઉપર જોવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું ચાલુ જરૂરી છે. તો એની સાથે એક સારા એવા પોઝિટિવ ન્યૂઝ પણ આપણને જોવા મળ્યા છે, કારણ કે આંધ્રપ્રદેશની અંદર 1 ગીગાવોટનું એઆઈ ડેટા સેન્ટરનું સેટઅપ કરતું જોવા મળશે. તો આંધ્રપ્રદેશ માટે તો સારામાં સારા ન્યૂઝ કહી શકીએ, કારણ કે જે રીતની રોજગારી આવનારા સમયની અંદર જોવા મળી શકે આવી મોટી કંપની જો ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય તો એઆઈ ડેટા સેન્ટરની સેટઅપ ત્યાં કરવાની છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. અને એની સાથે જો એઆઈ ક્ષેત્ર અને ડેટા સેન્ટર ઉપર વાત થતી હોય તો ભારતી એરટેલ ઉપર મિત્રો નજર રાખજો, કારણ કે આ કંપનીએ પણ ડેટા સેન્ટર ઉપર સારું એવું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અને સારા એવા પ્લાનિંગ પણ આ કંપનીના છે. તો ભારતી એરટેલ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી બંને કંપનીઓ ઉપર નજર રાખજો. કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ સમજવી નહીં, પણ જે પણ ન્યૂઝ છે, અપડેટ છે, એની સાથે આ કંપનીઓના શેરના ભાવની અંદર આપણને રિએક્શન જોવા મળી શકે. આ સિવાય વાત કરીએ તો બીજા એવા શેર વિશે તે ગ્રો આઈપીઓનો ગયા ગયા સપ્તાહની અંદર લિસ્ટિંગ આપણને જોવા મળી, જેની ઉપર પણ મેં વાત કરેલી હતી કે આ કંપની ઉપર ખાસી એવી નજર રાખજો, કારણ કે આ કંપનીની પાસે કસ્ટમર બેઝ છે એ દરેક બીજી એન્જલ છે કે પછી મોતીલાલ ઓસવાલ છે, અપસ્ટોક છે અને સાથે કોઈ પણ બીજી કંપનીઓ છે એની કરતાં સારો એવો કસ્ટમર બેઝ આની પાસે છે. 1 કરોડ 23 લાખ જેટલા કસ્ટમરો છે. જ્યારે બીજી કંપનીઓ સાથે કમ્પેરિઝન કરશો ત્યારે 73,000 કસ્ટમર એન્જલ પાસે છે. આની સાથે વાત કરી કે ઝીરોધા પાસે પણ 78 લાખ કસ્ટમર છે. તો સારામાં સારો કસ્ટમર બેઝ છે અને આ કંપની થોડાક હાઈ પી ઉપર આવી રહી છે, પણ તેમ છતાં આપણું માર્કેટ એ સુપ્રીમ ગણીને એ સારે સારું તેજી એમાં જોવા મળશે. તો એ સાથે વીતેલા સપ્તાહની અંદર ગ્રોની અંદર સારામાં સારી તેજી જોવા મળી, પણ આ સપ્તાહની અંદર શું કરે, કેવો માહોલ એની અંદર જોવા મળે છે કે એક પ્રોફિટ બુકિંગનો દોર જોવા મળે છે કે નહીં એ ધ્યાનમાં લેજો. કેપિટલ માર્કેટના સ્ટોકની અંદર રેલી તમામ શેરોમાં જોવા મળી રહી છે, બીએસઈ, કેમ્સ, સીડીએસએલ, એમસીએક્સ. તો ફરી એક વખત આ સપ્તાહની અંદર બીએસઈ ઓલ ટાઈમ હાઈ ઉપર જઈ શકે એમ જઈ શકશે કે નહીં એ જોજો અને એની સાથે એમસીએક્સ ઉપર નજર રાખજો, કારણ કે જો ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ પોઝિટિવિટી રીતે થઈ જશે તો એક ગોલ્ડ અને સિલ્વરની અંદર એક મંદીનો માહોલ પણ જોવા મળી શકે, કારણ કે એ જે પોઝિટિવિટી માર્કેટની અંદર જો જોવા મળતી હોય તો આ એક નેગેટિવિટી પણ કોમોડિટી માર્કેટની અંદર જોવા મળી શકે. તો ઓલ ઓવર ગ્લોબલી લેવલે ગોલ્ડ અને સિલ્વર ઇફેક્ટ કરતું હોય છે, પણ એની સાથે એમસીએક્સ ઉપર જો નેગેટિવિટી જોવા મળે તો એક ધ્યાનમાં રાખજો. અને આ સાથે જો વીતેલા સપ્તાહની અંદર સારામાં સારી જીત સાથે વિક્ટરી જોવા મળી હોય એવી એનડીએની સરકાર બિહારની, તો એની સાથે પીએસયુ સ્ટોક ઉપર ખાસ એવી નજર રાખજો, કારણ કે જો આપણી ગવર્મેન્ટ જેટલી સ્ટ્રોંગ બનતી રહેશે એના પોલિટિક્સ લેવલે, તો સાથે ગવર્મેન્ટની જે કંપનીઓ છે કે ગવર્મેન્ટ બેન્કિંગ ક્ષેત્રની કંપનીઓ, તો એમાં સારી એવી તેજી જોવા મળી શકે, કારણ કે જે રીતનું બેંક નિફ્ટી આપણું જોવા મળી રહ્યું છે કે માર્કેટ જ્યારે ઓલ ટાઈમ હાઈ ઉપર લઈ જવા માટે એક સપોર્ટ કરતું હોય તો એવી બેન્કિંગ ક્ષેત્ર છે. તો એ ક્ષેત્રની સાથે બિલોંગ કરતી કંપની પીએસયુ સ્ટોક એસબીઆઈ અને સાથે કેનેરા બેંક, આ બંને કંપનીઓ ઉપર મિત્રો નજર રાખજો. આ સાથે બીજા આવનારા સપ્તાહની અંદર અલગ અલગ કંપનીઓ આવી રહી છે. એની અંદર ટેનેકો ક્લિયર એર કે જે કંપનીના શેરનું 30%ની સાથે પ્રીમિયમ સાથે માર્કેટની અંદર લિસ્ટ થાય એવું દેખાઈ રહ્યું છે. અત્યારે પણ જ્યારે લિસ્ટિંગ થાય ત્યારે પણ ધ્યાનમાં રાખજો. જો તમને એનું એલોટમેન્ટ મળ્યું છે તો કોમેન્ટ કરી જણાવજો કે ખરેખર તમને એનું એલોટમેન્ટ મળ્યું છે કે હવે લાંબા ગાળા માટે શું કરી શકીએ. ત્યાર પછી વાત કરીએ તો એક્સેલ સોફ્ટ ટેકનોલોજી કે જે એઆઈ એપ્લિકેશન ક્ષેત્રની ટેકનોલોજી બેઝ ઉપર કામ કરતી કંપની છે કે જે હાલની દ્રષ્ટિએ 21%ના પ્રીમિયમ ઉપર કામ કરી રહ્યા છે. સારી એવી કંપની છે. નાનો એવો આઈપીઓ છે 500 કરોડનો, પણ ધ્યાનમાં રાખી શકાય, એપ્લાય કરી શકો છો. જો માર્કેટ અહીંથી પોઝિટિવ રીતે જો તેજીનો માહોલ જોવા મળે અને શું ટકી રહેશે, જો એક ન્યૂઝ આપણે ઇન્ડિયા ટ્રેડ યુએસના ટ્રેડ ડીલ, આ બધા જે અનસર્ટિનિટીના માહોલ વચ્ચે આ એક પોઝિટિવ સાથે પણ એક એપ્લાય કરી શકાય. ઓલ ઓવર જોઈએ તો જે કાંઈ ટ્રિગર પોઈન્ટ આપણને જોવા મળી રહ્યા છે એની ઉપર આપણું માર્કેટ રિએક્ટ કરતું જોવા મળશે. આ સાથે મારા તરફથી કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં. જે કાંઈ ઇન્વેસ્ટમેન્ટ છે તમારા એડવાઇઝરની સલાહ લીધા પછી જ કરજો. કોઈ પણ સોશિયલ મીડિયા કે મારી ચેનલ કે કોઈ પણ ચેનલ દ્વારા જે કાંઈ દેવામાં આવતી ભલામણથી ઇન્વેસ્ટમેન્ટ કે રોકાણ કરાતું નથી. હવે જે કાંઈ વાત થઈ છે એને ફરી વખત ધ્યાને દોરું છું કે મારા તરફથી કોઈ પણ ખરીદવા વેચવાની ભલામણ મિત્રો સમજશો નહીં. વિડીયોના અંત સુધી બન્યા છો તો મને એવો પૂરી આશા છે કે આ વિડીયોથી તમને ઘણી માહિતી મળી છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. Thank you.